મહુવા શહેરના સોનાવાલા બાગ ખાતે શ્રી ગુજરાત નાગરિક નિધિ લિમિટેડની બીજી વાર્ષિક સાધારણ સભાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજકીય આગેવાનો તો સહકારી ક્ષેત્રના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા, તો મોટી સંખ્યામાં સભાસદ ભાઈઓ અને બહેનો પણ ઉપસ્થિત રહ્યા હતા. શ્રી ગુજરાત નાગરિક નિધિ લિમિટેડની બીજી વાર્ષિક સાધારણ સભા યોજાઈ, જેમાં મોટી સંખ્યામાં સભાસદ ભાઈઓ, બહેનો તો સહકારી ક્ષેત્રના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તારીખ 27/9/2025ને શનિવારના રોજ મહુવા શહેરના સોનાવાલા બાગ ખાતે શ્રી ગુજરાત નાગરિક નિધિ લિમિટેડની બીજી વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી, જેમાં રાજકીય આગેવાનો, સહકારી ક્ષેત્રના આગેવાનો ખાસ ઉપસ્થિત રહી શ્રી ગુજરાત નાગરિક નિધિ લિમિટેડ સંસ્થા પ્રત્યે પોતાનો રાજીપો વ્યક્ત કર્યો હતો. તો શ્રી ગુજરાત નાગરિક નિધિ લિમિટેડના ચેરપર્સન પુષ્પાબેન ઠાકર અને સંસ્થાના સંસ્થાપક શ્રી ભરતભાઈ ઠાકરે શ્રી ગુજરાત નાગરિક નિધિ લિમિટેડ સંસ્થાની ઉત્તરોત્તર પ્રગતિ અને સંસ્થાની કાર્યપ્રણાલી અને સુવિધા વિશે વાત કરી હતી, જેમાં ભરતભાઈ ઠાકરે જણાવ્યું હતું કે 2011ના વર્ષમાં મહિલા સોસાયટીની સ્થાપના કરવામાં આવી હતી. બાદ 2023ના વર્ષમાં પ્રગતિ સાથે આ સંસ્થા શ્રી ગુજરાત નાગરિક નિધિ લિમિટેડમાં પરિવર્તિત થઈ છે. હવે આ સંસ્થામાં ગુજરાતભરમાંથી કોઈ પણ નાગરિક સભાસદ બની શકે છે અને ટૂંક જ સમયમાં શ્રી ગુજરાત નાગરિક નિધિ લિમિટેડ ઓલ ઇન્ડિયા લેવલે કાર્યરત થાય તેવા સંસ્થાના પ્રયત્નો છે. આ સંસ્થામાં ડિપોઝિટ પર વધુ વળતર, ઓછા દરે લોન. સંસ્થાની પ્રગતિ વિશે વાત કરીએ તો સંસ્થામાં હાલ કુલ 4290 સભાસદો છે અને સંસ્થામાં હાલ ડિપોઝિટ આપેલ લોન અને વર્કિંગ કેપિટલ સહિત 20 કરોડનો બિઝનેસ કરેલ છે, જેથી શ્રી ગુજરાત નાગરિક નિધિ લિમિટેડ ડિપોઝિટ પર વધુ વ્યાજ અને ઓછા દરે લોન આપી શકે છે અને ખેડૂત ભાઈઓ માટે પણ ધિરાણ સહિતની અન્ય સુવિધા ઉપલબ્ધ છે.
આજે શ્રી ગુજરાત નાગરિક નિધિ લિમિટેડની બીજી વાર્ષિક સાધારણ સભા હતી. અગાઉ મહુવા મહિલા સોસાયટીની સ્થાપના 2011માં કરી હતી. ત્યાર 12 વર્ષ સુધી મહિલા સોસાયટી ચલાવી, જેમાં મહુવા, જેસર, ગારિયાધારના મહિલાઓ સભાસદ થઈ શકતા હતા અને એમને લોનથી માંડીને ડિપોઝિટના તમામ લાભો મળતા હતા. હવે આપણે 2023ના રામનવમીથી ગુજરાત નાગરિક નિધિ લિમિટેડ કર્યું, જેથી કરીને આખા ગુજરાતના કોઈ પણ મહિલા કે પુરુષ આમાં સભાસદ થઈ શકે છે. એને એમની ડિપોઝિટ ઉપર ઉત્તમ વળતર આપવામાં આવે છે અને ખૂબ સરળતાથી અને ખૂબ વ્યાજબી ભાવે લોન પણ આપવામાં આવે છે. આજની તારીખે 24/9ની સ્થિતિએ જો આપણે જોવા જઈએ, 24/9/2025ની સ્થિતિએ તો 4290 જેટલા સભાસદો છે, 11.75 કરોડ જેટલી ડિપોઝિટ છે, 7.75 કરોડ જેટલી લોન છે, લગભગ 13.75 કરોડ જેવું વર્કિંગ કેપિટલ છે અને 20એક કરોડનો આપણે બિઝનેસ ગણી શકાય. અને એમાં આપણે સર્વશ્રેષ્ઠ સેવાઓ આપીએ છીએ. વ્યાજ ખેડૂતો માટે પણ નવી યોજના શરૂ કરી છે, સીસી પ્લસ મોર્ગેજ ઉપર લોન મળે છે, હોમ લોન આપવામાં આવે છે, પર્સનલ લોન, ફટાફટ લોન આપવામાં આવે છે, જે તત્કાલ લોન અમારા પ્રોડક્ટ છે એ આપવામાં આવે છે. ભાસ્કર દાદાના નામ નીચે વિવિધ યોજનાઓ છે, એમાં એમના નાણાંનું સર્વશ્રેષ્ઠ વળતર મળે એવી રીતે એમની ડિપોઝિટ ઉપર ઊંચામાં ઊંચું વ્યાજ આપવામાં આવે છે. અને વધુ વ્યાજ આપી ડિપોઝિટ ઉપર અને લોન ઉપર ઓછું અથવા તો વ્યાજબી વ્યાજ લઈને પણ આપણે આ સંસ્થા નફો કરે છે અને ઉત્તરોત્તર ખૂબ સારી પ્રગતિ કરી રહી છે. અને લગભગ એક વર્ષમાં આ સંસ્થા ઓલ ઇન્ડિયા થઈ જાય એની કોશિશમાં અમે છીએ, જેથી કરીને રિઝર્વ બેંકનું ડાયરેક્ટ લાઇસન્સ મળે. અત્યારે આપણી પાસે કેન્દ્ર સરકારનું મિનિસ્ટ્રી ઓફ કોર્પોરેટ અફેર્સ એટલે કંપની બાબતનું મંત્રાલય છે, એમનું લાઇસન્સ છે. આ જો ઓલ ઇન્ડિયા થાય અથવા કરી શકીએ આપણે એ દિશામાં અમે છીએ, તો ડાયરેક્ટ રિઝર્વ બેંકનું લાઇસન્સ મળે અને આખા ભારતના લોકોને આપણે સભાસદ બનાવી શકીએ, ડિપોઝિટ લઈ શકીએ, લોન આપી શકીએ. લોનની મર્યાદા જે અત્યારે 7.5 લાખ રૂપિયા છે અને જો બે નામથી સંયુક્ત હોય તો 15 લાખ સુધીની છે. એ સીધી 50 લાખથી કરોડની લોન આપણે પહેલે જ વર્ષે આપી શકશું. એટલે આવતા વર્ષે લગભગ ઓલ ઇન્ડિયા થઈ જાય એવી અમારી કોશિશ છે. અને અત્યારે અદ્યતન કાર્યાલયની પણ અમારી કાર્યવાહી શરૂ છે. અત્યારના કાર્યાલયમાં તમામ સગવડો છે, પણ વધુ મોટું કાર્યાલયની જરૂર પડતા અમે સ્ટેશન રોડ ઉપર હેવનની સામે પાણીની ટાંકી છે, ત્યાં આવતા મહિને અમારું કાર્યાલય ઓફિસ શિફ્ટ થઈ જશે, જેમાં તમામ પ્રકારની સગવડો વધશે અને કામગીરી પણ વધશે અને લોકોને ખૂબ અમે લાભ આપી શકશું. અને અમે કોર્પોરેટ એટલે કંપની બાબતની જે મંત્રાલય છે એમાં નોંધાયેલા છે. પછી રિઝર્વ બેંકનો લાઇસન્સ જો ઓલ ઇન્ડિયા થશે તો થશે, પણ અમારો કાયમ જે હેતુ છે એ લોકોનું કેમ શ્રેષ્ઠ હિત થાય. કોર્પોરેટ હોવા છતાં પણ અમારો કોઓપરેટિવ સહકારી રીતે અમે આ સંસ્થા ચલાવીએ છીએ અને આગળ ઉપર પણ સહકારી ધોરણે જ આ સંસ્થા ચલાવી અને લોકોનું કેમ વધુ વધુ હિત થાય એ બાબતમાં અમારી કોશિશ છે.